અમે આજની ગાડીમાં રોડા લાગ્યો એટલું દેવા છતાંય સાહેબ એના ભગત કે લેવું ને ઈ આ વાલથી ખબર આવે મારા વીર, એની વાત છે. વાલાયા તો વાલપનો સાહેબ, હમણાં 2 દી પહેલા માયા મામાને આંગણે લગ્ન તો હતા, હું તો કહું છું યગન હતા સાહેબ. મારો બાપ ગરવી ગુજરાતમાં એક નંબર, તમારી ભજનની દુનિયામાં એક નંબરનું સાહેબ આયોજન હોય, એ માં ભગવતીની કૃપા.
સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરી વખત એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફેમિલી, અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાઈ હેને હું કહેવાય કે Sathra Khakhi Bapuના સાનિધ્યની અંદર દોસ્તો 3 દિવસથી જે યજ્ઞ થઈ રહ્યો છે તો ત્યાં જવાનું છે આપણે. અને સાંજની આરતી પણ લઈશું. અને આજનો જે સાંજે આપણે શું કહેવાય કે ડાયરો છે તો માયા હતા અને કીર્તિદાન ગઢવીને એવા ઘણા બધા નામી અનામી કલાકારો ઘણા બધા આવવાના છે. તો અત્યારે તો ભાઈ શું કહેવાય કે 5, 5:30નો સમય થયો ને અમે ભાઈ નીકળી ગયા છીએ અને હું ને અજયભાઈ જઈએ છીએ. અને અજયભાઈને છે ને આજ મોટામાં મોટું શું કહેવાય કે આજ એક કામ કરી રહ્યા, કામ એટલે કે ભાઈ એને શું કહેવાય કે પ્રાર્થના કરી છે કે ખાખી બાપુને તેની મનોકામના પૂર્ણ થઈને તો ભાઈ એને મન્નત માનેલી હતી કે ભાઈ કામ મારું પૂરું થાય ને તો હું દોડીને ત્યાં Sathra આવી. અને ભાઈ Sathra ભાઈ ઘણું બધું અહીંથી સેટું છે તો એ ભાઈ એને દોડીને જવાના છે અને ભાઈ ગાડી લઈને હું પાછળ જાઉં છું. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ તમને જોવાનું છે કે ભાઈ કેટલે પહોંચી શકે અને ખાખી બાપુ ભાઈ કેટલો સાથ સહકાર આપે. તો અત્યારે એ હે ને ભાઈ હજી જો હે ને ભાઈ દોડતો દોડતો આગળ છે અને હું પાછળ ગાડી લઈને જાઉં છું, કેમ કે આમાં ભાઈ એને પોરો ખાવો નથી એટલે મારે એની પાછળ રહેવાનું છે. કાં છે?
જય ખાખી બાપુ. તો અહીંથી Uncha Kotdaથી લગભગ 15-17 કિલોમીટર થતું હશે, બહુ ખ્યાલ નથી, કમસે કમ 15 તો થતું હશે. ત્યાં સુધી આપણે દોડીને જવાનું છે. તો કોમેન્ટ કરી દેજો બધા જય ખાખી બાપુ એમ. ચાલો આગળ મળીએ.
હા ભાઈ હેને જય ખાખી બાપુ લખી દેજો ને. અમારે અજયભાઈ હેને ભાઈ કાંઈ વિઘ્ન આવતા શું કહેવાય કે કાંઈ વિઘ્ન ન આવે ને ભાઈ પ્રેમથી પોગી જાય. તો બધા જય ખાખી બાપુ કમેન્ટમાં લખી દેજો. તો આગળ પછી વિડીયોમાં આપણે જોઈએ છે આગળ. હવે ફેમિલી અજયભાઈ હેને ભાઈ ઘણા બધું આગળ નીકળી જશે, કેમ કે હું પાછો પાછળ રહી ગયો હતો. તો ભાઈ જો એટલે પોગી ગયા. અને પછી હે ને ભાઈ હું આગળ થોડોક જઈને પછી ભાઈ ઊભો રહી જાય અને પાણી બાણી પીવી તો પાણી પાણી પાઈને પછી પાછા આગળ હાલશું. તો ભાઈ આવે છે ઘા કરી. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ વાગી ગયા છે 7 અને અમે નીકળી જતા છે ભાઈ 5, 5:30ના. અજયભાઈ પાછળ પાછળ દોડતો હોય છે, હું આગળ આગળ જાઉં છું. તો અત્યારે ભાઈ અંધારું થઈ ગયું છે અને 7 વાગી ગયા, હજી પાછળ દોડ્યો છે. અને અત્યારે ભાઈ એનું ટી શર્ટ પલળી ગયું છે દોડી દોડી, તો મને કે તું લઈ જા. તો ભાઈ આવે છે અને ભાઈ હું તો હજુ કોટ પહેરેલો છે ને તો મને એટલી ઠંડી વાય અને ભાઈ એટલી દોડે આવે ને તો એને ભાઈ ગરમી થઈ ગઈ છે. તો જો ભાઈ હજી હાલો આવે છે ને આ ભાઈ એને શોર્ટકટ લીધું છે અમે. લાય ભાઈ ટી શર્ટ લાય.
જો ભાઈ હે ને ઊભું રહેવાનું એને કાંઈ છે નહીં, એટલે ભાઈ એને હારે હારે રહેવું પડે. એટલે ભાઈ હે ને ફટાફટ એને ટી શર્ટ લઈ લઈને ફોન એનો પાછો આપી દઈ. ગરમી થઈ ગઈ લાગે.
પલ્લી ગયું ટી શર્ટ, કેમ કે આરતી ટાઈમે તો પૂગવાનું જ છે, એટલે થોડુંક દોડવાનું વધારે પણ પૂગવાનું છે.
હા, એમ જો ભાઈ ફટાફટ ઈ દોડે જાય છે ને મારી ગાડી પાછળ લીધા. હા તો ભાઈ ફટાફટ તું દોડે, હું પાછળ પાછળ આવું છું. હાલ જો ભાઈ ટી શર્ટ લઈ લીધું છે ને એ ભાઈ નીકળી ગયો છે ને અત્યારે ભાઈ હે ને આ ઇલાકો થોડોક હે ને ભાઈ શું કહું કે જનાવર વાળો છે ને, એ પહેલાં આપણે આ એરિયો નીકળી જવાનો છે અને પછી સીધું હવે આવશે વાલાવાવ ને વાલાવાવથી સીધું સથરા. તો ફેમિલી અત્યારે એને ભાઈ પહોંચી ગયા છીએ પ્રોપર. અમે શું કહેવાય કે સથરાની અંદર અને મેન ગેટ છે ને ત્યાં પહોંચી ગયા છે ને અમારા અજયભાઈ ભાઈ આવતા જણાય છે. તો ભાઈ એમાં ટ્રાફિક તો છે જુઓ, આ બધી ગાડીઓ જાય છે ને અમુક આવે છે અને સામે છે ભાઈ મેન ગેટ. અને અહીંથી ભાઈ એને અડધો કિલોમીટર જેવું દૂર છે ને અમારા ભાઈ આવતા જ ભાઈ જણાય છે ને હું ગેટે ઊભો છું એની વાટે. પછી ભાઈ પહોંચી જાય, પછી હું કે ખાકી બાપુના દર્શન કરીને આપણે ત્યાં અજયભાઈની માનતા સંપૂર્ણ થશે. પછી આપણે જશું ભાઈ પ્રોગ્રામમાં અને ભાઈ આ મેળો નિહાળવાનો છે. તમારો ભાઈ છે ને થોડા જ આવે છે જો હવે ભાઈ પહોંચી ગયો છે. અને અહીંથી હવે ભાઈ થોડુંક રહ્યું ભાઈ ખાકી બાપુનું નામ લઈને હાલે રાખો ભાઈ, એટલે ફટાફટ પહોંચી જા. અને હવે અહીંથી હે ને ભાઈ અડધો કિલોમીટર જેવું રહ્યું છે, પછી ભાઈ એની માનતા પૂરી થાય. ત્યાર પછી આપણે હે ને ભાઈ જો કે આરતીનો ટાઈમ તો ભાઈ ક્યારોનો પૂરો થઈ ગયો, તો આરતી લેવાનો ત્યાં આપણને મોકો નહીં મળશે, પણ કાંઈ નહીં આપણે દર્શન કરશું અને પછી ભાઈ મેળો અને પ્રોગ્રામ નિહાળીશું. તો ફેમિલી પ્રોપર પહોંચી ગયા છીએ આપણે. શું કહેવાય કે ભાઈ ખાકી બાપુના સ્થાનની અંદર અને ભાઈ અજય થોડોક વાહે છે ને હું ભાઈ પહોંચી ગયો છું. એ ભાઈ આવે ને પછી આપણે દર્શન કરીએ ને પછી ભાઈ જાઉં. ફાઇનલી હે ને ભાઈ આપણે અજયભાઈ પહોંચી ગયા છે. ભાઈ મારું ધ્યાન નહોતું ને ત્યાં આગળ નીકળી ગયા. તો હવે પછી એને દર્શન કરવા જવાનું છે. ભાઈ હાટું મેં શ્રીફળ ને એવું લીધેલું હતું, તો ભાઈ જાય હવે ભાઈ દર્શન કરવા. કેવું લાગ્યું?
થોડોક થાક લાગ્યો, કેમ કે સવારમાં આપણે દોડતા હોય ને, એટલે અત્યારે આપણે સાંજના દોડ્યા એટલે લગભગ 2 કલાક જેવું થઈ ગયું આપણે ઊંચા કોટડાથી અહીંયા પૂગતા.
કેમ કે
થોડોક થાક લાગ્યો, એટલે ચાલો દર્શન કરીએ અને કોમેન્ટમાં જય ખાખી બાપુ લખી નાખશું.
તો ભાઈ હે ને ભાઈ અત્યારે હેને ભાઈ શ્રીફળ વધારીને પછી જશે ભાઈ શું કહેવાય કે ખાખી બાપુને દર્શન કરવા. પછી ભાઈની માનતા પૂરી થાય કા?
હા, આપણે માનતા અહીંયા પૂરી થઈ જાય, કેમ કે હું થાકી ગયો. હવે પછી મળીએ આપણે, શરીરનું વળતર વધારી નાખીએ.
કેમ કે ભાઈ કોટડા કાંઈ ઓરું નથી, ત્યાંથી ભાઈ દોડા દોડા આવું ને ભાઈ પોરો ખાધા વગર. તો હવે ભાઈ દર્શન કરીને પછી આને આગળ પાછા મળીએ. તો ફેમિલી અત્યારે એને ભાઈ પહોંચી ગયા છીએ અંદર મંદિરની અંદર અને અહીંથી આપણે દર્શન કરતા જાવ અને અજયભાઈ દર્શન કરી લે. તો ભાઈ અહીંયા છે ને ખાખી બાપુની ભાઈ કાર છે. ઘણા બધા વિડીયોમાં તમે જોઈ હોય, પણ આપણા બ્લોગમાં તમે જોઈ લો પાછી. અને આવું કાંઈક ભાઈ મંદિર છે, કેમ કે દર વર્ષે ભાઈ આ તિથિ ઉજવાતી હોય છે. અને ભાઈ આવી રીતની કાંઈક બધા લોકો ભાઈ ભક્તો અને સેવકો બધા સેવા કરતા હોય તો આ બધા. અને અહીંથી આપણે જવાના ભાઈ દર્શન કરવા. અજયભાઈ ભાઈ દર્શન કરી લીધા. ભાઈ હું આગળથી થોડાક દર્શન કરું, કેમ કે ભાઈ ઘણી વાર આવતા હોય. આ ભાઈ જો અહીંયા દર્શન કરે છે. અને આ તો અમારે શ્રવણભાઈ લાગે. કેમ છે શ્રવણભાઈ? તો ભાઈ જો અહીંયા ભાઈ સેવામાં છે અને ભાઈ કીધું અહીંયા ચાલુ છે ખાખી બાપુના મસ્ત ને ભાઈ અજયભાઈ દર્શન કરી લીધા છે, દર્શન કરી લીધા છે અને ભાઈ બેઠા છે પોરો ખાવા. કા
થોડાક થાક ઉતરી જાય અહીંયા બાપુના શરણોમાં બેસી તો ઘડીક વાર અહીંયા બેસી દર્શન કરીએ અને મજા લઈએ. અને આજે બહુ સરસ મજાનો પ્રોગ્રામ પણ છે, તો તે પણ આપણે નિહાળવાનો છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આગળ આપણે ધૂણાના દર્શન પણ કરાવશે નીચે.
પ્રસાદી લેવા ન જવું?
પ્રસાદી લેવા જઈએ નિરાતે, જાવું તો રહે.
અને ભાઈ હે ને ભાઈ જો બધા હે ને ઝાલર વગાડે છે બાળકો બધા. દર્શન કરીને તો ભાઈ અમે એવા છીએ અને અત્યારે ભાઈ મસ્ત મજાનો હવે ભાઈ પ્રસાદ લેવા માટે. તો પ્રસાદી લેવાનું જો આ બાજુ બધું ભાઈ ચાલુ છે હજુ, પણ અમે અહીંયા લાઈનમાં ઊભા છીએ, કેમ કે વારો આવી જાય હમણાં થોડાક સમયમાં. પછી હે ને ભાઈ પ્રસાદી લઈ લઉં ને પછી હે ને ભાઈ પ્રોગ્રામ નિહાળવાનો છે. તો અત્યારે જો ભાઈ બધા પ્રસાદી લેવાનું ભાઈ હે ને ચાલુ છે. અહીંથી હે ને ભાઈ લાઈનમાં બધા અમે ઊભા છીએ. અહીંથી થાળી લઈને આગળ આપણે હે ને ભાઈ પ્રસાદી લેવા જવાનું છે. પ્રસાદમાં હું હે ને આપણે જોઈએ આગળ. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ મસ્તનો પ્રસાદ લઈને બેસી ગયા છે ભાઈ. પ્રસાદમાં હે ને શાક છે, પૂરી છે, આ સલાડ છે ટમેટાનું, ભાઈ રોટલી છે, ગાંઠિયા છે અને દાળને ભાત હતા, પણ અમે લાવ્યા નહોતા. અને બે ભાઈ બે ગયા છીએ ભાઈ, હજુ ભાઈ બેઠા છે. અને તો ફટાફટ એને ભાઈ પ્રસાદી લઈ લઈ ખાખી બાપુની. જાય ખાખી બાપુ.
ફેમિલી, અત્યારે એને ભાઈ પ્રસાદી લઈને વહી આવ્યા છે ભાઈ આપણે આનંદ મેળામાં આંટો મારવા માટે. અને હે ને ભાઈ હજી એટલું બધું કાંઈ ખાસ પબ્લિક નથી, કેમ કે હજી થોડીક વાર છે. અને ભાઈ કાંઈક સેને છે ભાઈ ટીંગાવાની ભાઈ, શું કહેવાય કે 100માં 1000. તો જો અહીંયા કાંઈક આવી શરૂ છે, તો આમાં હે ને ભાઈ ચેલેન્જ છે. શું કે 1 મિનિટ અને 25 સેકન્ડ કેવું કંઈક છે, 26 સેકન્ડ કેવું કંઈક છે. તો તમે ટીંગાઈ રહો ને, નહીં 20 સેકન્ડ છે, તો પછી તમને હે ને 1000 રૂપિયા આપે. અને આ બધા હે ને ભાઈ બધા ભેગા ચલાવે ભાઈ ચેલેન્જ કરે છે, અમે બધા જોઈએ છે હજી તો. અને ભાઈ અહીંયા છે ને ભાઈ મેળો છે તો બધું હજી બધું ખાલી ફરે છે અને હજી થોડીક વાર છે, બાળકોનું થોડું ઘણું ચાલુ છે, બાકી તો હજી પબ્લિક બધું બાકી છે આવવાનું. તો આવે ને પછી પાછા મેળામાં આટો મારશી ને પછી આપણો પ્રોગ્રામ નિહાળીશું.
આપણે જો લોકો હવે અત્યારે પૂનમબેન ગોંડલિયા અત્યારે બાપુની સમાધિમાં દર્શન કરે છે, સરસ મજાના જોઈ શકો છો. તો
આ તમને અખાડાને જમાડે, આ બધા શ્રદ્ધા ભાવ કે આવડી મોટી મેદનીને જમાડવામાં પ્લાસ્ટિક કેમ નથી કરતો? આ કોણ છે? આ વ્યક્તિનું આપણે સન્માન બધા આવે છે સાધુઓ અને કહે છે કે તમારા હાથની અંબાડી અમે આદમી અંબાડી પર રોડા લાગો એટલું દેવા છતાંય સાહેબ એના ભગત કે જવું ને ઈ આ.
મિત્રો, અત્યારે અહીંયા માયાભાઈનું આગમન થઈ ગયું છે અને આપણે જોવાનું છે માયાભાઈ દર્શન કરવા જાય છે, તો પછી આગળ કન્ટિન્યુ રહેજો. અને અત્યારે માયાભાઈ જો નીચે ઉતરે છે અને માયાભાઈ અત્યારે ફોર વ્હીલમાં છે. ઘણા બધા કલાકારો પણ છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો તો મજા આવશે. તો આગળ આપણે જઈએ અને દર્શન પણ કરીએ તેમની સાથે. અને સરસ મજાનો અત્યારે મંદિરની અંદર માહોલ છે. આપણે પહેલી વાર દર્શન તો કરીએ પણ અત્યારે માયાભાઈ દર્શન કરવા જઈ રહ્યા છે, તો આપણે જોઈએ. જોઈ શકો છો કે માયાભાઈ જો જોઈએ આગળ હવે દર્શન કરવા જાય છે અને અંદર દર્શન કરે તો તે પણ આપણે તમને બતાવું.
પછી ઓલી ગાડી મૂકવા વહી ગયો બીજે. હા, એને કે તમે આ જાઓ તમે ગાઓ.
તો ભાઈ.
તો અત્યારે માયાભાઈ સાથે ઘણા બધા લોકો પબ્લિક છે ફોટો પડાવવા માટે. જો જોઈ શકો છો કે આ બાજુ દર્શન કર્યા અને ત્યારબાદ જો દર્શન કરીને અત્યારે ફોટો બધા ફોટોગ્રાફી ચાલી રહ્યું છે, સરસ મજાનો. જોઈ શકો છો કે અત્યારે માયાભાઈ દર્શન કરી ત્યાર પછી જે પ્રોગ્રામ ચાલુ છે ત્યાં જશે, તો ત્યાં પણ આપણે જઈશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે જો દર્શન કરી નીકળી ગયા છે તે.
કોઈ મળે તો મળી જાય તે મારા એ સાહેબ, હમણાં 2 દી પહેલા માયા મામાને આંગણે લગ્ન તો હતા, હું તો કહું છું યગન હતા સાહેબ. મારો બાપ ગરવી ગુજરાતમાં એક નંબર, અમારી ભજનની દુનિયામાં એક નંબરનું સાહેબ આયોજન કોઈ એ માં ભગવતીની કૃપા, માંગલની કૃપા, દ્વારકા વાળાની કૃપા. એટલે જોધા પ્રતાપી આજી, જોધા પ્રતાપે ભણે ભવાની દાસ, જોધા પ્રતાપે રે હા ભણે. હા, ડબલ પ્રેમ આપે, ડબલ ભાવ આપે, એની વાત છે. વાલાયા તો વાલપનો છે વાઘા. આજે ડેરો ગાંડો થયો છે ભાઈ. એ ભાઈ, વાલાયા તો વાલપનો છે વાઘા. હા, હા, હાયલા આવો, હાયલા આવો. એમ ચૂલે ચલાવી માળી કુલડી, એમાં અખૂટ દૂધ જાઉં ભરાય. તે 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 વાલથી ખબર આવે મારા વીરને, વાલથી ખબર આવે મારા વીરને. માં ભગવતીનો તેથી હૈડો હરખાય. પછી પ્રેમથી દૂધડા
તો ફાઇનલી મિત્રો, અમે લોકો અત્યારે ડાયરો જઈને નીકળી ગયા છીએ અને સરસ મજાનું એવું આયોજન હતું, બહુ મજા આવી. ને અમે તમને ખ્યાલ તો હશે કે 5:30ના નીકળી ગયા હતા અને અત્યારે વાગી ગયો છે 1:30 અને 1:30 વાગવાને અમે ડાયરો પણ સરસ મજાનો નિહાળ્યો. નીતેશભાઈ, તો માથું દુખે એ વાત સાંભળી.
માં તો એટલે ભાઈ ફૂલે ફૂલ દુખે, કેમ કે ભાઈ હે ને હાવ સ્ટેજ પે બેઠા હા ને તો તબલા નીકળ્યા ધમ ધમ એમ જ થતા હા ને ભાઈ માથું બહુ દુખે છે અત્યારે. અને ભાઈ ડાયરામાં જમાવટ આપી છે ભાઈ નાના ડેરા એને બધાએ. તો આજના વિડીયોને આપણે એન્ડ કરશું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું ફરી એક નવા વિડીયોમાં. જય ખાખી બાપુ.